દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, વાત કરીશું ગતરોજ સર્જાયેલા અકસ્માતની ઘટનાની. તો ગતરોજ પાંચ વાગ્યાના અરસામાં નસવાડી BODELI હાઈવે પર વાણીયાદ્રિ ગામ પાસે એક ટ્રક અને તરબૂચ ભરેલી ગાડી વચ્ચે અકસ્માત થયો હતો. આ અકસ્માત એટલો ભયંકર હતો કે ટ્રક છે તે સાઈડની રેલિંગ તોડી વીસ ફૂટ નીચે ખાબકી ગઈ હતી, જેનો ચાલક પણ ગંભીર રીતે ટ્રકની અંદર જ ફસાઈ ગયો હતો. તેને કાઢવા માટે ક્રેનની મદદ લેવામાં આવી હતી અને તેના પગના તેમજ શરીરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તેને વડોદરા ખાતે રિફર કરવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે. આ અકસ્માતની ઘટનામાં તરબૂચ ભરીને આવેલ છોટા હાથીનો જે ચાલક છે તે પણ ગંભીર રીતે ઘાયલ થયો હતો, જેને એકસો આઠ મારફતે બોડેલીની રેફરલ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યો હતો, જેનું પણ તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. મૃતક વ્યક્તિની વાત કરવામાં આવે તો રમજાનભાઈ આબિદભાઈ રાઈન, જિલ્લા તાપી અને મૂળ VYARA ગામના રહેવાસી છે. તરબૂચ ભરીને તેઓ ડેડિયાપાડા પાસેથી નીકળ્યા હતા અને ગોધરા ખાતે તરબૂચ આપવા માટે જઈ રહ્યા હતા. તે સમયે આ ગોજારો અકસ્માત છે તે વાણીયાદ્રિ ગામ પાસે થયો હતો અને આ ઘટનાની અંદર તેનું મોત થઈ ગયું છે. સમગ્ર ઘટનાને લઈને પરિવારજનો છે તે BODELI ખાતે દોડી આવ્યા છે. BODELI પોલીસ મથકે આ અંગેની ફરિયાદ પણ નોંધાઈ ગઈ છે અને તેના પીએમ માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે. ઘટનાને લઈને મોટી સંખ્યામાં લોકટોળા એકત્રિત થઈ ગયા હતા. કેટલાક લોકો છે તે તરબૂચ પણ લઈ ગયા હતા અને આ ઘટનામાં આ જે યુવાન છે ત્રેવીસ વર્ષીય, તેનું મોત થયું છે. પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું છે. સમગ્ર ઘટનાને લઈને હાઈવે ઉપર ટ્રાફિક જામ પણ થઈ ગયો હતો. કલાકોના જહેમત બાદ જે ટ્રકની અંદર જે ફસાયો હતો ચાલક તેને પણ બહાર કાઢવામાં આવ્યો હતો અને ટ્રકનો જે ચાલક છે તે ટ્રકના ચાલકની વિગતવાર વાત કરવામાં આવે તો અલ્પેશભાઈ ઈશ્વરભાઈ બારિયા જોટવડ ગામના રહેવાસી છે. અંદાજે ઉંમર છવ્વીસ વર્ષ છે. તેને પણ ગંભીર ઇજાઓ પહોંચી હતી અને તેને પણ વડોદરા ખાતે રિફર કરવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે.